નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Narayan Sandesha Bhoraniya guidance digital platform ઉપર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઉપર વાત કરવી છે, જેમાં સૌથી વધારે વિદ્યાર્થીઓને મૂંઝવણ હોય છે. તેમાં હોય છે કે સર, વર્ગોના સરવાળા કેવી રીતે કરવા, ઘનના સરવાળા કેવી રીતે કરવા, સંખ્યાઓ એકી સંખ્યામાં હોય, બેકી સંખ્યામાં હોય, તેના વર્ગોના સરવાળા કે ઘનના સરવાળા કેવી રીતે કરવા. તો આજે આપણે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ લઈને આવ્યા છીએ કે વર્ગોનો સરવાળા કેવી રીતે કરવા. એના આપણે ત્રણ પ્રકાર લીધા છે વર્ગોના સરવાળાની અંદર. તો પહેલી વાત આપણે કરી છે આની અંદર કે ક્રમિક વર્ગોના સરવાળા, એટલે ક્રમિક સંખ્યાઓ 1, 2, 3, 4, 5, 6 તેવા બધા સંખ્યાઓના વર્ગોના સરવાળા. પછી આપણે વાત કરી છે કે ક્રમિક બેકી સંખ્યાઓના વર્ગોના સરવાળા, એટલે કે 2નો વર્ગ, 4નો વર્ગ, 6નો વર્ગ, 8નો વર્ગ, 10નો વર્ગ, એ બધી સંખ્યાઓના વર્ગોના સરવાળા. ત્યાર પછી વાત કરી છે ક્રમિક એકી સંખ્યાઓના વર્ગોનો સરવાળો, એટલે કે 1, 3, 5, 7, 9, 11, 13, 15 એવી એકી સંખ્યાઓના વર્ગોના સરવાળા. તો આ રીતે આપણે ત્રણ પ્રકારે વાત કરી છે. એની અંદર ફર્સ્ટ આપણે વાત કરીએ, ક્વેશ્ચન લીધો છે કે 1થી 10 સુધીના સંખ્યાઓ જે છે તેનો વર્ગ કરવામાં આવે અને તે વર્ગોનો સરવાળો કરવામાં આવે, એટલે 1થી 10 સુધીને વર્ગોનો સરવાળો કેવી રીતે કરવો. પણ આ છે સૂત્ર બેઝ ઉપર, ફોર્મ્યુલા બેઝ ઉપર, પરંતુ ફોર્મ્યુલાને ઇઝીલી કેવી રીતે યાદ રાખવું એની પણ આપણે વાત કરીશું, બરાબર? તો આપણે એનો સૂત્ર લઈશું પહેલાં કે n into n plus 1 and 2n plus 1 upon 6. આ છે આપણો એક મેઇન બેઝિક સૂત્ર કે જ્યારે સંખ્યાઓ ક્રમિક સંખ્યા હોય, બધી સંખ્યાઓ માટે પ્રાકૃતિક સંખ્યાઓ, તેના વર્ગોનો સરવાળો કેવી રીતે કરવો. તો તેનો સૂત્ર n plus 1 2n plus 1 into n upon 6. N એટલે કે કુલ સંખ્યાઓ. તો અહીંયા 1થી 10 સુધીમાં પ્રાકૃતિક સંખ્યાઓ કેટલી આવશે? તો કે 10. તો n is equal 10. તો 10 ગુણ્યા 10 વત્તા 1 તો કે 11 ગુણ્યા 10 ગુણ્યા 2 તો 20 વત્તા 1 તો કે 21 છેદમાં તો કે 6. આને કરો સિમ્પ્લિફાઈ. 2નો ભાગ આપીએ 6માં 3 વખત, 2નો ભાગ 10માં જ જશે 5 વખત, 3નો ભાગ 21માં જશે 7 વખત, 7 ગુણ્યા 5 35, 35 ગુણ્યા 11 જે આવશે તે જવાબ. 11 વડે કેવી રીતે ગુણવા? તો 3 અને 5ને દૂર મૂક્યા, વચ્ચે બંનેનો સરવાળો 3 5 8, જવાબ થઈ ગયો 385. હવે વાત કરીએ કે જો સૂત્ર યાદ રહી જાય ડાયરેક્ટ તો બરાબર, ન યાદ રહે તેમને થિયરી થોડીક લખી લેવી છે કે જેટલી સંખ્યાઓ છે તેટલી, જેટલી સંખ્યાઓ છે તેટલી. ફોર એક્ઝામ્પલ સંખ્યાઓ કેટલી છે તો કે 10 એ લખી દીધું. હવે એની અંદર 1 ઉમેરો તો 10 થઈ ગયા 11. ત્યાર પછી જેટલી સંખ્યાઓ હતી તેને બમણી કરીને 1 ઉમેરો. પહેલાં જે સંખ્યા હતી તે ત્યાર પછી એક ઉમેરો, ત્યાર પછી બમણી કરીને એક ઉમેરો, તો 10ના ડબલ 20 વત્તા 1 21 ને છેદમાં યાદ રાખશો તો કે 6. તો સૂત્ર એઝ it is, થોડીક થિયરી બેઝ ઉપર આપણે યાદ રાખ્યો અને આ રીતે આપણે આન્સર બિલકુલ ઇઝીલી આપણે આપી શકીએ. હવે વાત કરવી આપણે કે 1થી 10 સુધીના બેકી સંખ્યાઓનો વર્ગોનો સરવાળો, એટલે કે 2, 4, 6, 8, 10, બરાબર? 1થી 10 સુધીની જ વાત કરવી છે. તો અહીંયા આપણો સૂત્ર શું એપ્લાય થશે પહેલાંની વાત કરીશું. તો હવે તમને ક્રમિક સંખ્યાઓનો વર્ગોનો સરવાળાનો સૂત્ર યાદ હોય એના ઉપરથી જ આપણે આને યાદ રાખીશું, ડાયરેક્ટ યાદ રાખવાની જરૂર નથી, આટલું કામ આપણું ઇઝી થઈ જશે. તો વાત શું હતી? N into n plus 1 into 2n plus 1 upon 6. આ કોના માટે વાત થઈ હતી? અગાઉના પ્રશ્ન માટે, એટલે કે ક્રમિક સંખ્યાઓના વર્ગોના સરવાળા માટે. હવે આને આપણે લેવા છે બેકી માટે. તો શું કરવો? અંશને બે વડે ગુણો અને છેદને બે વડે ભાગો. અંશને બે વડે ગુણી દો, તો અંશને બે વડે ગુણું છું તો શું થશે? 2n into n plus 1 into 2n plus 1, બરાબર? અંશમાં આપણે બેનો ગુણાકાર કરી દીધો, સિમ્પલ, મતલબ બે વડે આપણે ગુણી દીધા. હવે છેદને બે વડે ભાગ આપી દો, તો છેદમાં કેટલા છે? 6. 6માં બેનો ભાગ આપો તો થઈ ગયા 3. તો આ થઈ ગયા આપણો સૂત્ર કે જ્યારે બેકી સંખ્યાઓના વર્ગોનો સરવાળો શોધવો હોય ત્યારે 2n into n plus 1 into 2n plus 1 upon 3. આ રીતે યાદ રાખવાની જરૂર નથી. પહેલાં ફર્સ્ટ ફોર્મ્યુલા અને અંશને બે વડે ગુણો, છેદને બે વડે ભાગો, તો આના પરથી યાદ થઈ ગયું, કામ આપણું સરળ થઈ ગયું. હા, યાદ તો રાખવા પડશે, પણ ઇઝીલી કેવી રીતે યાદ રાખી શકાય તેની વાત. હવે એન બરાબર કેટલા? તો કે કુલ સંખ્યાઓ 1થી 10 સુધીમાં બેકી સંખ્યાઓ કેટલી? તો કે 5. 2, 4, 6, 8, 10. સંખ્યાઓ કેટલી? તો કે 5. 5 ગુણ્યા 2 થઈ ગયા 10, ઇન્ટુ 5 વત્તા 1 તો કે 6, ઇન્ટુ 5 દુ 10 વત્તા 1 તો કે 11, છેદમાં કેટલા? તો કે 3. 3નો ભાગ 6માં જાય બે વખત, 11 દુ 22, 22 ગુણ્યા 10 તો 220. હવે તમે 1થી 10 સુધીના વર્ગોનો સરવાળો કરો છો, 2નો વર્ગ, 4નો વર્ગ, 6નો વર્ગ, 8નો વર્ગ અને 10નો વર્ગ, તો તેનો સરવાળો કેટલો આવશે? 220, રાઈટ? હવે ચાલીએ આપણે આગળ નેક્સ્ટ ક્વેશ્ચનની સાથે. તે ક્વેશ્ચન છે આપણો 1થી 10 સુધીમાં એકી સંખ્યાઓનો વર્ગોનો સરવાળો. હવે આના સૂત્રને યાદ કેવી રીતે રાખવો? તો કે 2n plus 1, right? 2n plus 1 as it is, 2n minus 1, માત્ર સાઇન ચેન્જ. તો પહેલાં 2n plus 1, ત્યાર પછી 2n minus 1 into n upon 3. આટલું યાદ રાખવું છે. તો એકદમ સાથે આમ રટ્ટા ન મારતા. તો 2n plus 1 into 2n minus 1 into n upon 3. 1થી 10 સુધીમાં, 1થી 10 સુધીમાં એકી સંખ્યાઓ કેટલી? તો કે 5. તો 5 5 દુ 10 વત્તા 1 તો 11, 5 દુ 10 ઓછા 1 તો 9, છેદમાં કેટલા? તો કે 3. તો 3નો ભાગ 9માં ગયો 3 વખત, 5 તરી 15, 15 ગુણ્યા 11, 1 5 વચ્ચે આવી ગયા ટોટલ, જવાબ થાય 165. જો આને બીજી રીતે તમારે યાદ રાખવું હોય તો કેવી રીતે? કે એકી માટે સ્પેશિયલ સંખ્યાઓ કેટલી છે? તો કે 5. ત્યાર પછી 5ને ડબલ કરીને 1 ઉમેરો અને ફરી 5ને ડબલ કરીને 1 બાદ કરો, તો 5 દુ 10 વત્તા 1 11, 5 દુ 10 ઓછા 1 9 અને છેદમાં શું રહેશે? તો કે 3. બિલકુલ ઇઝીલી થિયરી બેઝ ઉપર તમે આ રીતે સૂત્ર યાદ રાખી શકો છો અને પ્રોપર તમે આ રીતે. તો અહીંયા આપણે વાત કરી દીધી કે ત્રણેય પ્રકારની વાત ક્લિયર. હવે આપણે જે વાત છે, આજે વાત કરી ત્રણ પ્રકારની. કયા કયા ત્રણ પ્રકાર? તો કે વર્ગોનો સરવાળો, વર્ગોમાં બેકીનો વર્ગોનો સરવાળો અને એકી સંખ્યામાં વર્ગોનો સરવાળો. હવે આપણી બેચ શરૂ થવા જઈ રહી છે, PSI special new batch 16 એપ્રિલથી બેચ શરૂ થઈ રહી છે. કઈ તારીખથી? તો કે 16 એપ્રિલથી. તો આની અંદર સબ્જેક્ટ વાઇઝ કોણ ભણાવશે તેની પણ વાત કરવામાં આવી છે. ક્લિયર? અને GPSC class 1 2 plus STI એની પણ આપણે 16 એપ્રિલથી બેચ શરૂ થવા જઈ રહી છે. તો તેની વધુ ઇન્ક્વાયરી માટે તમે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો.